અને અહીંયા તમને કહી દઉં, આ જોઈ રહ્યા છો, હવે આ બધા અહીંયા પથ્થર રાખેલા છે ગોળ ગોળ, બરાબર. મેં તમને કીધું કે બધી વસ્તુ અહીંયા ઓપન કર્યા જેવી નથી, પણ હવે આ પગલું આમ જાય અને બીજું પગલું જે આમ પગ છે, આ રીત ખોડો.
એ બેટી ના બાપુ, આ તો અમારી જિંદગી ના નથી ભારી.
તે તમે કહેતા હતા કે એમાં કાંઈ નથી, કાંઈ નથી.
હે ના ના, આ જૂનાની જૂની છે તો ભાઈ આ ખાંભે મેં કોઈ દી નથી ભારી, આ તો આ હાથે ખાંભે છે.
હા, હવે માતાજીની છે એક નજીક જઈ અને આ આવી રીતે આ માતાજી કઈ બાજુ મોઢું છે? અચ્છા, એમ પાકિસ્તાન. આમ આમાં ડરી જાય. આ બાજુ હું શું સીન લ્યો,
જોગમાયા કરે એ ખરું.
જોગમાં રાખે. આ બાજુ તો નીચે. હે એમ ઊભો રહું, હામો જઈને શૂટિંગ લઈ લ્યો. જારો જો કે બીક લાગે હોય.
ત્યાં નીકળવાનું ક્યાંથી?
ના ના, કઈ બી કઈ બસ.
આપણે આવી ગયા છીએ બેલા અને ધબડાના મધ્યમાં. આ ડુંગરની ઉપર એક એવું અલૌકિક સ્થળ છે જે મોરગડાથી પ્રખ્યાત છે. અને અહીંયા માં હિંગળાજનું દેરી છે અને એ ઘણા ટાઈમ પહેલાં અહીંયા સતા થયેલા છે. અહીંયા પગલાં ને એવું બધું જૂનું નિશાન છે. ઉપર જઈ ત્યાં માતાજીનું બેસણું છે અને અહીંયા કોઈક પથ્થરમાં એવું બાખોરું અને ગુફા જેવું છે. અને અહીંયાથી આ સ્થળ મોરગડાથી લોકો જાણે છે. હવે આ સ્થળની ચારે બાજુ કેવું કેવું દેખાય છે એ તમને હું બતાવું અને કઈ દિશામાં શું શું કયા કયા ગામ છે. આ આપણે અહીંયા ડુંગર આવી ગયો, પેલી બાજુ પાકિસ્તાન અને સામે નીલાગર મહાદેવ, પછી આપણે આ બેલું, પછી મોવાણા, ઓલો મોવાણાનો ડુંગર, આ ધબડા ગામ જે વિડીયો બતાવ્યો મેં, આ ધબડા અને ઓ બેલા પવજી દાડો, ત્યાંથી એમ કહેવાય છે કે અહીંયા ધડ એમનું લડતું લડતું ત્યાં પડેલું જે વિડીયો બતાવ્યું. આ રાપર તાલુકામાં આવે. આ ધબડાથી આગળ જઈએ એટલે બાલાસર આવે, જાટાવાડા આવે. આ રાપર તાલુકાની અંદર, કચ્છની અંદર. હવે આપણે અહીંયા આવું બધું છે અલૌકિક સ્થળ.
એટલે હું કેવું લાગે છે આ આપણું આ મોરગડા. હવે એ ગુફા જેવું અને માતાજી બેઠા છે, ક્યાંય ને ક્યાંય હું પગલાના નિશાન છે જૂના જમાનાના, અને ચારે બાજુ આ દ્રશ્ય કેવું લાગે છે ત્યાં જઈને હું બતાવું. તો ચારે બાજુ આવું જ ક્યાંય લાગી રહ્યું છે, જોઈ શકો છો કે બધા આ જબરજસ્ત. અને એ એક ટાઈમે અહીંયા જે બારોટિયા પાકિસ્તાન બાજુથી કે અહીંયાથી જ્યાં લૂંટફાટ કરીને આવતા, એ આ સંતા એવું પણ આ સ્થળ છે, બરાબર. તો જ્યાં જોઈએ કે ખરેખર કેટલું અને એવું લાગે છે કે નહીં, નજીક જઈ અને વિડીયો ચાલુ કરું. પણ અલૌકિક સ્થળ છે વગડાની અંદર. બધાએ અહીંયા ધબડા નજીક થાય, પણ બેલા અહીંયાથી થોડુંક છેટું છે, બે અઢી કિલોમીટર. તો હવે ત્યાં માણસનો હાથ જઈને જોઈએ, એનું હાડ પિંજર હાડકા જેવું કંઈક છે. આ ચા ભોંયરા જેવું ને ગુફા જેવું ચા? અચ્છા, પેલી બાજુ છે એમ. અહીંયા શું કહો તમે? આ ના ના, આટકો કૂતરા બૂતરા કોક લઈ આવ્યો. આ શું છે આપા? અહીંયા કઈ નથી. ના, અહીંયા કઈ નથી.
માતાજીનો ફોટો લે.
હા, પણ અહીંયા આ બધા કુદરતી સીન છે, મોટા મોટા પથ્થર. માતાજીના દર્શન કરીને ઓલો બધો બાખોરા અને ગુફા જેવું. મમા એ કે પાસે છે? અચ્છા, અહીંયા તો આ માતાજીનું સ્થાનક છે. જય માતાજી. ફોટા આડાવડા થઈ ગયા છે. હિંગળાજ માતાને અહીંયા બેસાડવામાં આવ્યા છે ને આવી રીતે અહીંયા માતાજી બેઠા છે.
એટલે અહીંયા અમે પેલા માલ લઈને નીકળતા ને તેથી આ ઠેકાણે ખાલી આસ્થાન જેવું હતું.
હા હા હમ હમ
તો બધા એમ વડીલા એમ બોલતા કે ભાઈ આ માતાજી હિંગરાજ માતા છે, હિંગરાજ માતા છે.
હા હા
આવું ખરું હતું. મને ત્યાં કાશે વળી હરીનો લાલ જાગી ગયો તો વળી આ થાને કર્યો.
હા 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 હા
નકર તો આનું નામ આ મોરગડા, આ મોરગડા બધા
હા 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 ઉ ભાઈ ગરકે રહ્યો ને, એ હેમાંથી ગરકે રહ્યો?
એ ભગવાન જાણે ભાઈ હોય. ઘર ક્યાં વાળો મેં નથી ભર્યું. આ છે લગભગ તો અંદર ન જવાય,
હમ હવે હવે આ લાઈટ કરું, હું છે હું નથી, લાઈટ કરી વિડીયો બતાવું.
અંદર ન જવાય.
હવે આમ તો બધા કુદરતી નેચરલ બાખોરા હોય તેવું લાગે છે, બરાબર. પહેલા પણ આ બતાવું તમને, આ શું છે આ બાજુ? આ જેને કહેવાય પહેલા સિંહ વાઘ અને આવું કાંઈ બાખોરું હોય તો એની અંદર એ બઢ કરે. શિયાળ એટલે થોડુંક ઓછું હોય તો એ લોકો આમ હંતાઈ રહે. અને આનાથી બીજી એક મોટી ગુફા જેવું છે, ત્યાં તમને જઈને બતાવું. હવે અહીંયા અમારે સાંડાભાઈ આવી ગયા છે અને આપણે જ્યાં ઊભા રહ્યા છીએ અહીંયા નીચે માતાજીની દેરી અને આપણે આ મોરગડાના અત્યારે અહીંયા વિડીયો બનાવી રહ્યા છીએ. અને સાંડોભાઈ એમ કહે કે હું એ ગુફા જેવું છે અને અહીંયા એક ગુફા જેવું છે. હવે એમ તો પહેલાં એમ પણ કહેતા કે ભોંયરું હતું, પણ હવે જઈને જોઈ ભોંયરું છે કે શું છે. હે સાંડાભાઈ, અહીંયા તો આ બારવટિયા બારવટિયાના હંતાણાનું જગ્યા આવી જ લાગે મો.
હા હા, આ બધા આયા આયા બધા કે રાણા રાત કરીને આમાં તો કે બારવટિયા આવે ને તેરવટિયા આવે.
હા હા, એટલે આ શું થાય બધું હંતાયાનું.
હા, આમાં શું છે કે ડુંગર વિસ્તાર છે, પછી આ પાકિસ્તાન ઢુકડો આવ્યો
હા, અને પછી વી પડે તો પરાય ભાગી જાય.
અને પરાય ભાગી જાય. આમાં પાછું બધી વાત એને હવરું.
હા, એટલે ડુંગરથી પરા પાકિસ્તાન એ ટાઈમે તે છૂટું હતું.
હા હા, આ કદાચ રાતભર આવે તો ગામનો ઓલો શેલરીયો કૂવો હતો એને પાણી પીવાય મળે.
હા, એ ટાઈમે કહેવાનો મતલબ કે પાણીનો સા અહીંયા પાણી નતું ને મામા, અહીંયા નતો, એટલે પછી રાતે આવે કદાચ જરૂર પડે તો કે સેલેરીઓ કૂવો જૂના જમાનાનો છે.
હા, એ નતું પાણી. હા,
અને આ એ એવું સ્થળ છે કે આમ જોઈએ અમારા રબારી માટે અમને કાંઈ નથી લાગતું, પણ કેમ કે કાંઈ નથી લાગતું એનું કારણ કે અહીંયા અમે રોજ આવતા હોઈએ મારા મામાની. પણ એક અજબ ગજબની જગ્યા એવી છે કે આ પાકો પથ્થર છે જેને જે લોખંડના જેમ વાગતો હોય એની એની અંદર બાખોરા છે. વાસ્તવિકતા એવું છે કે અહીંયા તો ઘણું બધું છે કે પડદાની પાછળ જ રાખ્યા જેવું છે, બરાબર. હવે આટલો બધો આ પાકો પથ્થર છે, અહીંયા એક બાખોરું છે ભોંયરા જેવું, અને ત્યાં પણ એક બાખોરું છે, એ ત્યાં જઈને બતાવું. અને એ સાંડાભાઈ ક્યાં રહ્યા?
અહીંયાથી અહીંયાથી ભોયરું નીકળે, અહીંયા અહીંયા માતાજી નીકળે.
એમ
આ બાજુ છે ને અહીંયા સીધો ભોયરો છે.
એમ
હવે અહીં નીચે ઉતરે, અહીંયા ભોયરું છે, આ ભોયરું સીધું અંદર ક્યાં ગયું
અચ્છા, ઓમાં શું છે તો
ઉપરથી ચડવાનું, નીચેથી નીકળવાનું.
હવે એ મતલબ ભોંયરું. હવે આ જુઓ, તમને નીચે જઈને થોડુંક બતાવું. હવે આ છે ને આ દસ એક આઠ દસ ફૂટ જેટલું આવી રીતે બાખોરું છે. પણ સાલું એક જ વસ્તુ તમને કહું કે આટલા બધા પાકા પથ્થરની અંદર, અને આ નેચરલ છે પાછું, એવું નથી કે અહીંયા ખોદેલું હોય. હવે નેચરલ છે, આવી રીતે આ બાખોરું છે, તમને બતાવું. જોયું સામે આ આ દસ ફૂટ જેટલું આ બાખોરું છે, બરાબર. હવે અહીંયા આ ભાઈ મારા મામાના છોકરા કહે છે કે અહીંયા બધા માતાજીના પંજા કે માતાજીનું આ બધું જે તે કાંઈ છે, અહીંયા ભોયરા જેવું છે. હવે એ કે ડો બુરાઈ ગયું છે ને છે, અને એ આ તમને અહીંયાથી આ બાજુ નીકળ્યું. જઈ અને બતાવો અંદર જઈ એ બાખોરું આવી રીતે આ બધું ધસી ગયું છે.
બરાબર. અને આ કે બુરાઈ ગયું ને કે અહીંયા બધું અજબ ગજબનું આમ ઘુસાય એવું હતું, એ મારા મામાએ કીધું. અને આ બાખોરું મેં ઉપરથી બતાવ્યું, જોયું, અને ત્યાં થોડુંક આ પુરાઈ ગયું છે. હવે અહીંયા હોહરું હાંકું છે મોટું કે નથી, પણ અહીંયા આવી રીતનું છે. આ જે હું ઊભો છું, બરાબર, આવી રીતે. અને ત્યાં પાછું એવું છે, આ નીચે ગયું અને આમ આ માતાજીની નાની દેરી. એટલે કેટલાય સમયથી આ મોરગડા અને અહીંયા માતાજી, આ હિંગળાજ માતાની દેરી બનાવેલી છે. ઘણા ટાઈમ પહેલાં કોઈને સપનામાં કીધું કે અહીંયા માતાજીની માતાજી કે મારી સ્થાપના કરો. આવું ને આવું ત્યાં પણ છે. અને અહીંયા માતાજીને આવી રીતે આ ધજા લગાડેલી છે. એટલે આ એક ધર્મનું પ્રતીક, અને દૂરથી ખબર પડે કે અહીંયા માતાજી બેઠા છે. પણ બહુ સુંદર લાગે છે જેમ ધર્મની ધજા લહેરાઈ દૂરથી. અને આપણે તમને કીધું કે આ ધબડા અને આ આપણું જૂનું બેલા. હવે ત્યાં જઈને જોઈએ આવું છે કે અજબ ગજબનું છે, પણ સીન એનું આખું અલગ છે. જેમ જુઓ છો કે જોયું, આની અંદર ફસાઈ જાય એવું બધું છે. એટલે હવે આપણે ત્યાં જઈને ચાલુ કર્યું. ભાઈએ કીધું કે ત્યાં પણ આવું અજબ ગજબનું છે, કઈ રીતનું આ. અને બીજી વસ્તુ કે ઘણી વસ્તુ અહીંયા એવી છે જેને પડદાની પાછળ રાખ્યા જેવી જ છે. બધી વસ્તુ અહીંયા ઓપન કીધા જેવી નથી. હવે ત્યાં જઈને જોઈએ કે શું છે કે શું નથી. હવે અહીંયા પગલાં છે. અને બીજી વસ્તુ અહીંયા એવી છે કે આ મમા આ પથ્થર એવી રીતના પડ્યા છે ને જાણે ઝોના ટાઈપનું કંઈક કરવું હોય ને પણ અધૂરું રહી ગયું હોય. આ પાણા જોયા તમે, જે તે ટાઈમે કોઈ દેરી બનાવી અને ગમે એ પ્લાનિંગથી અહીંયા ત્યાં કને પગલાં છે. પગલાં તો ઘણા બધા છે, ત્યાં લોકો પગલાંથી એ સ્થળ બહુ જાણીતું છે. અને અહીંયા તમને કહી દઉં, આ જોઈ રહ્યા છો, હવે આ બધા અહીંયા પથ્થર રાખેલા છે ગોળ ગોળ, બરાબર. મેં તમને કીધું કે બધી વસ્તુ અહીંયા ઓપન કર્યા જેવી નથી, પણ આ ઘણા સમયનું આવી રીતે પથ્થર રાખેલા છે અને ત્યાં પગલાં છે, બરાબર. હવે માતાજીના કોઈ પગલાંથી જાણે છે, પણ આ એક જેને કહેવાય અદ્ભુત સ્થળ છે. ત્યાં આપણે વિડીયો પહેલે બતાવી, ભાઈએ કીધું કે પગલાં છે. જે માણસો માલધારી ચારતા હોય માલ, એને અહીંયા એ લોકોને ખબર હોય. તો હવે આ પગલાં એટલે મમા આ પગલાં કા
આ આ કે ભાઈ આ સાડો.
આ નિશાન બતાવી દઉં, આવવાનું એક જવાનું.
અચ્છા અચ્છા. હવે આ પગલું આમ જાય અને બીજું પગલું જે આમ પગ છે. વિચાર કરો કે સાલું આ ખબર કેમ પડી કે આ પગલું જ છે?
એ નિશાન બતાવ્યું હતું સપનામાં કેહરના.
હા હા હા, બરાબર. એટલે અહીંયા જેને કહેવાય કે અમુક વસ્તુ પડદાની પાછળ રાખવી પડે. હવે આ આમ તો જે કોઈ પગ જ છે આ રીતસરનો, બરાબર. આમ આ આપણો આ નીચે આ જે પગને પંજો પડી જાય અને એક પગ આમ છે, બરાબર. અને હવે હું હું ક્યાં છું બીજું બાખોરા ને ભોંયરા જેવું.
હા, ઉપર ચડવાનું.
હવે ઉપર ચડી, આમ પહેલાં ચડ્યા પણ અમને ખબર નથી. હવે ભાઈને બોલાવી લીધા છે કે અહીંયા કેટલું બધું અદ્ભુત જગ્યા છે કે શું છે, નવી નવાઈનું છે, આમ વસ્તુ દેખાય છે. હવે આપણે જઈએ. હવે આ આખા અહીંયા બે ચાર ગામમાં મોરગડા ફેમસ છે. જે વસ્તુ કાંઈક ને કાંઈક તો અહીંયા ઊભું હોય. હા એમ. હવે અહીંયા હવે આપણે ધીમે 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 આવું ને આવું બીજું પણ પાકા પથ્થરની અંદર ગુફા જેવું ભોંયરા જેવું દેખાય વનવગડાની અંદર. એટલે આપણે નવી નવાઈ તો લાગે છે. એમ માતાજીને ખાંભે ચા ઉભર જ જોવા છે એમ. એટલે હા, આપણે ચંપલ ઉતારી નાખી. હવે અહીંયા માતાજીની ખાંભી આ છે તો નવી નવાઈનું હે સાડા.
હમ એ માતાજી
ક્યાં ખાંભી?
આ ખાંભી રીત આ આ રીત ખોડો
એ બેટીના બાપુ, આ તો અમારી જિંદગી ના નથી ભારી.
તે તમે કહેતા હતા કે એમાં કાંઈ નથી કાંઈ નથી.
ના ના, આ જૂનાની જૂની છે તો ભાઈ આ ખાંભે મેં કોઈ દી નથી ભારી. આ તો આ હાથે ખાંભે છે.
હા, કોઈ બેહારે ને એમનું મોં. અને આવી રીતે આ ધર્મને દયા માતાજી લેરાઈ રહી છે. અને છે અજબ ગજબ. જો આ પથ્થર બધા એ ટાઈમની મોમાં પથ્થરે જાણે માગ દઈ દીધો હોય, ખાંભી હોય તો નીચે હોય, કઈ ઇતિહાસ હોય. હવે માતાજીની છે એક નજીક જઈ અને આ આવી રીતે આ માતાજી કઈ બાજુ મોઢું છે?
પાકિસ્તાન સામે.
અચ્છા એમ પાકિસ્તાન આમ આ બાજુ, આ બાજુ શું છે? આ બાજુ, આ બાજુ અચ્છા, આવી રીતે
મોઢું
પાકિસ્તાન બાજુ મોટું એમ?
હમ એનું મોઢું પાકિસ્તાન.
અચ્છા, પાકિસ્તાન હમો.
આ તને ઓઢાડ્યા વારે આમ કર્યું એના કે મોઢું આમ, ઓનું દેરીનું મોઢું આમ.
આ સોદડી કે
અચ્છા, પાકિસ્તાન બાજુ મોટું, એટલે આમ તો પાકિસ્તાનમાંથી આવેલા ને એમ.
આ માતાજી જ પાકિસ્તાનના.
તો હવે હવે આ ધરતીની અંદર કંઈક ઇતિહાસ ધરબાલા પડ્યા છે. કોકના પત્તા ઉથલાવી શકાય, કોઈ ઇતિહાસના પત્તા ઉથલાવી શકાય પણ નહીં ને ઉથલે પણ નહીં. અને બીજું અહીંયા હું આટલું જ છે ને, બીજું કઈ છે?
એ ભોયરું છે
અચ્છા, બીજું એક ભોંયરું છે. હવે અહીંયા શું છે? આ પથ્થર જુઓ, આ તૂટી ગયો છે. આ શું છે? અહીંયા બાંખો છે.
આ બાપુ આમ ગયું, આમ આમ થઈ
હા, અચ્છા,
પથરાની કરી ગયા હતા. હું તો બીક લાગી, હું તો ના ડર્યો.
પસણો ડરી ગયા છે
એ તો અહીંથી નીકળ્યા, ઓ ઓલા પથરા નીકળ્યા બારા.
એમ.
ના ઢરાય,
એ તો ડરી ગયા હતા.
એ તો ભાઈ આ તો ડરી ગયા વાળું તો.
ના ઢરાયેલા. આ તો ના કાંઈ ખબર ન પડે.
મને શું હોય કઈ ખબર ન હોય.
આ તો બધા કે જુગના ઘોરી પડ્યા હોય
હવે આ જે પથ્થર છે જોયો, આટલો બધો મોમાં પાકો પથ્થર ને આમ બાખો
હમ એટલે ભોય બાપુ બારોટિયા હોય,
બધું
બીજું જે હોય
કોઈ બારોટિયા રહેતા હોય.
એ બારોટિયાના બાપા રહેતા હોય, પણ કહેવાનો મતલબ કે આ બારોટિયા આ ન કરી શકે, આવું આને અંદર હંતાઈ જાય.
એ બારવટિયાનો બાપ એને કરી શકે, પણ આ બધું કુદરતી છે. પણ આવો મોકો જોઈને ઈ લોકો આવામાં રે.
હા બરાબર. તો આ અહીંયા આવું ગુફા જેવું છે, હું અંદર ઉતરું, ઉતરાય તો
અહીંથી ઉતરી જવાય, અહીંથી ઉતરી જવાય, અહીંથી અહીંથી હમું હમું એમ નીકળી જવાય.
એમ આમથી નિહરાય પછી આમથી
એ બધું
એમ
ડરી જાઓ,
આમાં ડરી જાય. આ બાજુ હું શું સીન લ્યો,
જોગ માયા કરે એ ખરું.
જોગમાં રાખે આ બાજુ તો નીચે. હે
બત્તી બત્તી ના તો દેખાય.
એમ ઉભો રહું, હામો જઈને શૂટિંગ લઈ લ્યો. જારો જો
હા,
ત્યાં નીકળવાનું ક્યાંથી?
કે બીક લાગે હોય,
ના ના, કાંઈ બી કઈ બસ નીકળી ગયો સામે.
આ નીકળ્યાનું હોય
હવે આ નીકળી ગયા સામે
ઉભા રહો, હામો વિડીયો ચાલુ કરું.
કે કેમનું નીકળે?
અહીંયા. આ તો તઈ આમ નીકળ્યા હતા, એ તો બંધ થઈ ગયું લાગે.
એ આ બધું આ ડરી ગયો છું મમા. આ હાંડો કે ને આમ નીકળે, આ પાણા બધા જોઈએ, આ જાણે નીચે નીચે પોલાણ ભુવન, આ પાણા બધા ધરહલ પડ્યા છે, આખી તિરાડ આમને લાંબે.
તેની ફોટો
બરાબર. હવે કદાચ હોય તો હોય ખરું, કેમ કે અહીંયા બધો હાંધો થઈ રહે પાણાનો
નીકળી ગયા તરી અહીંયા ઉપાડાથી આગળ નીકળ્યા હતા.
એમ. કેટલી આ બધું ડરી ગયું.
આ બંધ છે આ બાજુ. આ ડરી નહીં ગઈ.
હવે હું સામેથી તારો સીન લ્યો કે આ બધું આ શું છે અજબ ગજબનું. હવે ત્યાંથી આ પાંચ સાત ફૂટ આવો એક કુદરતી
કાંટા છે સામે, સામે કાંટા
હે આ ભાઈ નીકળ્યા. જય જય હિંગળાજ માં.
જય હિંગળાજમાં.
હોય ઓલો બીજો ઓલા પાછા ડુંગરમાં રહ્યો ને, ઈ નનકું બાખોરું હે, એમાં નથી ડ્રાઈવ.
હા, એ અહીં અંદર જાય છે.
ના ના, ઈ નનકું બાખોરું ઈ આમનો મત છે.
હા,
એટલે મોમાં આવા પાકા પથ્થરની અંદર તિરાડો ને આવા બાખોરા જોવું હોય તો તમારે બેલા જાટાવાળા અને બેલા ધબડાની વચ્ચે આ મોરગડા સ્થળ છે. તો આવી કુદરતી મોમાં આ શું છે, હાપ આલ્યો ગયો ને લીટું થઈ ગયું. આ જૂનો ગહ હોય એવું નથી લાગતું? આ રહ્યો છે. આવા ગો ભોકરિયમ જૂના ગહ હતા, માલ હાલી હાલે.
એ તો એ બધા તિરાડ પડી જાય.
એટલે આ અહીંયાથી ભાઈએ કીધું કે ત્યાંથી પહેલાં અહીંયાથી આ છોકરાઓ ગરી જતા અને અહીંયા આવું ને આવું બાખોરું છે. આ જોયું, આ એ બાખોરું છે. અને જોયું આ આ જોયું કેવા બાખોરા છે અલગ પ્રકારના. ત્યાંથી બાખોરું અહીંયા થઈને પહેલાં છોકરાઓ નીકળતા, હવે અહીંયા ગમે ત્યાંથી નીકળી જતા. અને આ બધું શું છે, ઊભા રહો. હવે આ એ બધું છે. ક્યારે પણ અહીંયા આવો ને તો તમને ખ્યાલ આવે કે આ બધું કુદરતી કઈ રીતનું છે. હવે આ જોયું આ બાખોરું, ભગવાને જાણે ઉપરથી તોપ નાખ્યો અને બાખોરું ન પડી ગયું. કોઈ વીજળી પડે તો આટલું બધું બાખોરું ન થાય. આ બધા બાખોરા કોઈ છે બે ત્રણ ને બીજા બુરાઈ ગયા. અને આ જોયું આની અંદર આ બાખોરું, જે ભાઈએ કીધું એ વીસ ચાલીસ પચાસ ફૂટની અંતરે જ્યાં જ્યાંથી બાખોરામાં નીકળાતું. આ બીજું બાખોરું જોયું, એ તમે નજીક જઈને બતાવો. આ મોટું ત્રીજું બાખોરું છે, બીજા બાખોરા પુરાઈ ગયા છે. જોયા જી. હવે આ આ જે સ્થળ છે તમને કે ચમત્કારી સ્થળ છે, બરાબર. આને આના વિશે માહિતી જો કે છે આપણી પાસે, પણ ઓપન કરાવી નથી, બરાબર. પણ આ ચમત્કારી સ્થળ છે ને આવા બધાએ કેટલાય સમયના આ આ ડુંગરની અંદર આવા બધાએ જેને કહેવાય અજબ ગજબના બાખોરા અને ગુફા અને હંતાયું માતાજીની પથ્થરની નીચે ખાંભી. અને ઘણા વર્ષ પહેલાં માતાજી અહીંયા મતલબ કાંઈ હતું નહીં, પણ માતાજી સપને આવ્યા અને પછી માતાજીને બેસાડ્યા. તો આ છે આવું કાંઈ આ મોરગડા, બિલકુલ અહીંયા નેચરલ ભાષા મોરગડા કે અને કોઈ વરી મોરગડા કે. હે સાંડા ઓલે ઓ ઉવો તો ચાઈ ગયો અહીંયા નનકી કુઈ લે હતી પાણી ના હુકાતો નીચા.
અને આ શીપર છે, જોયું? આ શીપર છે. જે તે ટાઈમે આ ગમે તે વસ્તુ હોય, આપણે આ જે અત્યારે
આ મોગરામાં તો નેસડ્યો
આ શીપર છે જૂના જમાનાની, જેમ આપણે અત્યારે મસાલો ખાંડવાની નથી પણ કોઈ વસ્તુ ઘસવાની છે. અને આ ક્યાં ને ક્યાં એવું પણ લાગે છે તમને, મારા અંદાજ મુજબ કહું છું કે જે ટાઈમે બારવટિયાઓ કોઈ પણ હથિયારને જેને ઘસી અને સજાવવું હોય તો એને આ ઘસારો લાગી ગયેલો એવું અનુમાન છે. બીજી વસ્તુ કે આ પછી જે આપણે ચટણી બનાવવાનો પથ્થર નથી, કેમ કે આની અંદર થોડું થોડું પથ્થર ઉતરે છે, એટલે ઘણા બધા અહીંયા રહસ્યો છે. તો આવી રીતે આ આપણું આ બેલા અને ધબડાની વચ્ચે આવું કાંઈ છે. મોરગડાથી આ સ્થળ ફેમસ. અને આ નીચેથી, બિલકુલ નીચેથી આ સો ફૂટ ઊંચો હશે ને, સો ફૂટ જેટલા ઊંચા આ આ બે ગળા, મતલબ આ બે ફેમસ છે, બીજા બધા નાના નાના છે. બરાબર. આ અહીંયાથી આવ્યું એટલે ચારે બાજુ આવું જબરજસ્ત લોકેશન આવે છે. હા, માં છે બધું દિવાલ જેવું થઈ રહ્યું. આમાં બી કોઈ જૂના ખંડેર બંડર નથી ને?
ખંડોર કેવરાય કાંઈ નથી, પણ એ ડુંગરનું નામ જ છે નાની ખંડોર.
ખંડોર એટલે એમાં શું છે? અચ્છા, ખંડોર.
હમ એ ડુંગરની ખંડોર એ છે ને, આ નીચાડો ભાગ આવ્યો એટલેથી પાછો વળી ઊંચાડો ભાગ આવ્યો.
અચ્છા, હા, અચ્છા. પણ દત્તડ એવી છે ને જાણે કે ગઢ ઊભા હોય જૂના, જાણે રાજા સાહીના.
આનું નામ શું છે? આ નાની ખંડોર.
હા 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 હા.
પછી આમ હાલો ને આમો દેખાય રહ્યું એ મોટે ખંડોર.
અચ્છા, ખંડોર કેમ નામ પડ્યું છે તો?
એટલે આ નીચો ભાગ, પછી એનાથી ઊંચો ઈ, અને પછી એનાથી નીચે ઉ.
હા હા. અચ્છા, ના પછી સીમાડાનું નામ ખંડોર કેમ પડ્યું છે?
આ ખંડોર એટલે આ આ માલવાળાનું નામ કે નનકે ખંડોર મોટે ખંડોર. ઉરે ને હામો એ પાબુ દાદાના મઢેથી એ મોટે ખંડોર ઠેર રણ સુધી જાય, અને આ ઠેર રણ સુધી જાય.
અચ્છા, હા, અચ્છા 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 અચ્છા. આ બધો એવો એ આ ધાર ને બધું એવો આ પાણીની દત્તડ.
એ બધી ધાર એ દત્તર દત્તર.
બરાબર. આવામાં તો પછી બારવટિયા મોજ જ કરીને ગામ ભાંગીને બેઠા હોય, બેઠા બેઠા રહ્યા હોકા પી.
આ તે ગોરડનું ઝાડ છે.
આ ગોરડ, આમાં ગુંદ થાય ને મામાને, આ ગોરડ છે, આમાં ગુંદ પણ થાય. અને આ
આ કે આ ઓલા આ ગુગર ગુગર
આ ગુગર થાય ઈ ઝાડ આ.
આ ગુગર ગુગર ગુંગણી ગુગર થાય ઈ જાડા.
હા, એમાં આ ગુગર કેને કેને મોમાં ધરે?
આ એ ભગવાનના જે ગુગર ધરતા હોય છે ને, આ ગુંગણ આર્યા,
હા, અચ્છા, આમાંથી ગુગર થાય કા?
આ ગુગર અસલી ધૂપ આ દેવનું, આ ગુગરનું.
હા હા. હે, અચ્છા.
આના ઠક્કા કરો ને,
ના ના, ભંગતા નહીં, ભંગતા નહીં, ભંગતા નહીં.
ના ના ભાંગતો નથી, આ ઠક્કા રહ્યા ને અહીંથી આ ઠક્કા કરે, આ ઠક્કા કરે એટલે આમાંથી એનો રહ નીકળે.
હા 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 હા.
એ પછી બે દી રેવા દે, બે દી ત્રીજે દી રહીને પછી આવે સક્કો બની જાય.
મતલબ સક્કો બની જાય.
આ સાચા હાચો ધૂપા.
અને અત્યારે વેસાઈ રહ્યું બજારમાં, હાસું હોય ને ખોટું હોય
એ બધું ખોટું, બાકી હાચો આ હાચો ઝાડ ગુંગળે હાર્યું.
એમ. અચ્છા,
આ તો
આ આ મતલબ આ ઝાડ ગોરડ એટલે આ મતલબ આપણે બોયડીના ઘોડા પાઘડી બાગડી અને કાંટો લાગે તો એ ભારે પડે. હા, તો આ ગુગળીનું ઝાડ અને જેની અંદર કહેવાય કે હજારો. હા, અત્યારે આ નીલું જ છે પણ આને પાંદડા નથી દેખાતા. તો હવે માતાજીને ભગવતી માં હિંગળાજને પ્રણામ કરી અને સૌની ચડતી રાખે, સૌનું સત જળવાઈ રહે. એ આ ધ્વજની સાક્ષીએ, માતાજીની સાક્ષીએ આપણે આ દર્શન કરાયા. ત્યાં તમને દેરી બતાવી અને આ બે ટીંબા આખા પથ્થરથી, અને આ દ્રશ્ય અદ્ભુત છે અને આની કહાની પણ અદ્ભુત છે, જેની અંદર બધી વસ્તુ તમને ઓપન અક્ષરમાં કે ઓપન વસ્તુમાં નથી કહી શકતો. તો હવે વિડીયાને એન્ડ આપી અને માતાજીને પ્રણામ કરી અને વળી કોઈ ઐતિહાસિક સ્થળ ઉપર જઈશું. અને બેલાનો બીજો કિલ્લો મળેલો, એની અંદર તોપનું ફાયરિંગ કરેલું છે, જે તે તમે ફતિયા મામદ ટાઈમે એના તમને કાલે વિડીયો મેં બતાવી દીધો, એ જરૂરથી જોજો. કેમ કે અહીંયા તોપના મારેલાના નિશાન બહુ છે, ત્યાં ઘણી બધી તોપો લાગેલી છે અને દિવાલ ગઢની બારેથી ક્રેક થઈ ગયેલી છે. એ તમને ઝીણવટથીના સીન બતાવ્યા છે. એ સામે બેલું દેખાણું એટલે મેં તમને યાદ દેવડાવી દીધું. બેલું ગેડીથી પછી વસેલું છે, એ પણ બહુ જૂનું છે. ગેડી એક સમયનું વિરાટ નગરી હતું. અને આ તમને સીન વારે ઘડીએ બતાવી દીધા. અને આની બાજુ બાજુ આવી ગયું આપણું આપણું પાકિસ્તાન, એક સમયનો આપણો નાનો ભાઈ. તો હવે આપણે આ ધરતી માતાને સલામ કરી માતાજીને અને વિદાય લઈએ.